માત્ર એક દિવસ માટેની ખાસ ઓફર, માત્ર એક લાખ અને ત્રીસ હજારમાં આ ટ્રેક્ટર લઈ જાઓ. એક જ દિવસની અંદર ટ્રેક્ટરની સ્પેશિયલ ઓફર રાખવામાં આવી છે અને એક જ દિવસની અંદર તાત્કાલિક વેચી પણ દેવાનું છે. તો જે કોઈ મિત્ર વીડિયો જોતા હોય અને આ ટ્રેક્ટર લેવું હોય તો તાત્કાલિક તેમના ઓનરનો કોન્ટેક કરી લેજો, કેમ કે ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. બેટરી નવી છે અને આખું કમ્પ્લેટ ટ્રેક્ટર માત્ર એક લાખ ત્રીસ હજારમાં મળી જશે. બાકી હું તમને ટ્રેક્ટરની હજુ બધી ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે અને વેચવાનું છે ઓછી કિંમતની અંદર. મોડલની વાત કરું તો બે હજાર બેના મોડલનું આ ટ્રેક્ટર અને કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. Engine powerful, gear hydraulic complete. Tractor રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશન, ખેતી કામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર. કિંમત માત્ર એક લાખ ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને ધુણસોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું સાત અઠ્ઠાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.